બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો આજે મિત્રો આપણે દાન એટલે કે જકાત અથવા કોઈ પણ પ્રકારનું જે આપણે દાન કહેવાય ગુજરાતી ભાષામાં, જે પછી આપણા ઇસ્લામ પ્રમાણે જકાત હોય, ફિતરા હોય કે સદકો હોય કે અન્ય કોઈ પ્રકારની હોય ઇમદાદ, તો આ ઇમદાદ કઈ જગ્યાએ આપણે આપીએ તો એ શ્રેષ્ઠ ગણાય. અને એમાં આ વર્તમાન ન્યૂ વર્લ્ડ ઓર્ડરના જમાનામાં કેવી રીતે આપવી અને તેમાં કેમ સાવચેતી રાખવી એ અંગે આજે આપણે જોઈશું. તો ચાલો આપણે પહેલાં ઇસ્લામી દ્રષ્ટિકોણથી જોઈએ તો જે દાન કરવામાં આવે જેમાં જકાત છે, ફિતરા છે, સદકો છે, ઇમદાદ છે, તો આ અંગે મારી એ સલાહ છે અને ઇસ્લામી શરીયત પ્રમાણે પણ જે દીની તાલીમ ઇદારાઓ હોય એને પ્રાથમિકતા આપવી જોઈએ. કેમ કે જે મઝહબી કામો છે એમાં જો તમારો પૈસો લાગે તો એ તમને ગુજરી ગયા પછી પણ કબરમાં કયામત સુધી આપણને એનો સવાબ મળે છે. જ્યારે દુન્યવી તાલીમ એ કોઈ મહત્ત્વની બાબત નથી. અને મારી તો આપ સર્વેને સલાહ છે કે આપ દુન્યવી તાલીમ પહેલાં મેળવવી કે દીની તાલીમ પહેલાં મેળવવી. અને દુન્યવી તાલીમ છે એ જો દીની તાલીમથી પહેલાં મેળવવામાં આવે તો એ કેવી, એ અંગે બરેલી શરીફથી ફતવો પણ મંગાવી લેવો, એ મારી તમને ખાસ અપીલ. હવે આપણે જોઈએ કે દીનમાં જે એટલે કે ઇસ્લામી શરીયતના જે ઇદારાઓ હોય એને કેવી રીતે દાન આપવું. તો મારી આપ સર્વેને સલાહ છે કે આપ જે ઇદારાઓ છે, ઇસ્લામી ઇદારાઓ જે આપના ઘરની નજીક છે, જેને આપ જાણો છો, જેના વહીવટકર્તાઓને આપ સારી રીતે ઓળખો છો, એ લોકોને જ ખાસ મદદ કરવાનો આગ્રહ રાખવો. અને આ જે કાંઈ પણ મદદ કોઈ પણ પ્રકારની હોય, ચાહે તે જકાત હોય, સદકો હોય, ફિતરો હોય કે ઇમદાદ હોય, એ તમામ જે કાંઈ પણ રકમ હોય, નાની હોય કે મોટી હોય, એને ઓનલાઈન પે ન કરવી. એ શા માટે ઓનલાઈન પે ન કરવી એ માટે છેલ્લે વિડીયોના અંતમાં તમને હું જણાવીશ. તો આ તમામ જે કાંઈ પણ મદદ તમે કરો એ ઘરની બાજુમાં જે કાંઈ પણ હોય તમારા વિસ્તારમાં, તમારા શહેરમાં, એવા દીની ઇદારાઓને આપો જેને જેના સંચાલકોને તમે ઓળખતા હોવા જોઈએ પર્સનલી, કે ભાઈ આ લોકો છે એ વ્યવસ્થિત કામ કરે છે. પછી ભલે એ દીની ઇદારામાં દુનિયાવી શિક્ષણ આપવામાં આવતું હોય તો પણ એમાં દાન દેવામાં કોઈ વાંધો નથી. પણ એમાં સાવચેતી એ જ રાખવાની છે કે આ જે ન્યૂ વર્લ્ડ ઓર્ડર છે એ જે ઇમ્પ્લિમેન્ટ એટલે કે અમલમાં આવી રહ્યો છે ત્યારે આપણે ખૂબ જ સાવચેતી રાખવી જોઈએ. અને જે દાનની રકમ તમે આપો એ ખાસ ધ્યાન રાખજો કે રોકડમાં જ આપવી અને બંને ત્યાં સુધી એમાં અલ્લાહ હવાલે જ તે લખાવવું, જેથી કરીને ભવિષ્યમાં પણ આપણે આપણી સલામતી રહે અને આપણને સર્વશ્રેષ્ઠ સવાબ જેને કહીને કે અલ્લાહ વાસ્તે આપ્યું આપણે એમ, તો એ ખુફિયા દાન છે એ સર્વશ્રેષ્ઠ ગણાય છે એમ કે એક હાથે આપો બીજા હાથને ખબર ન પડવી જોઈએ. તો ખાસ આ મારી સલાહ છે. અને તમામ લોકો આ પોતાના જે કોઈ પણ ગ્રુપના માણસો હોય એને પણ આની જાણ કરે. અને હવે આપણે જોઈએ કે બીજી કયા દાન છે અને કઈ રીતે આપવાનું છે, એમાં કઈ સાવચેતીઓ રાખવાની છે એ જોઈએ. હવે આપણે જોઈએ કે હમણાં રમઝાન શરીફ આવશે, તો આ રમઝાન શરીફના મહિનામાં પણ ગામે ગામથી એટલે કે આખા ભારતમાંથી એ ઇસ્લામી ઇદારાઓના સફીરો આવતા હોય છે અને તેઓ ટહેલ કરતા હોય છે. તો તેઓ જે ટહેલ નાખે અને આપણે અત્યારે તો ડિજિટલ પેમેન્ટ થઈ ગયું છે, ત્યારે મારી સલાહ એ છે કે આવા ઇદારાઓને તમે પર્સનલ ઓળખતા હો તો જ એમાં દાન આપવું અને એને પણ રોકડ રકમમાં દાન આપવું અને એમાં ખાસ કરી અને પોતાનું નામ ન લખાવવું પરંતુ અલ્લાહ હવાલે જ લખાવવું, જેથી કરીને તમામ પ્રકારની સલામતી પણ રહે અને શ્રેષ્ઠ દાન ગણાય જે ઇસ્લામી શરીયત પ્રમાણે છે. તો આ વાત ખાસ ધ્યાન રાખવી. હવે આપણે આજે ઓનલાઈન ડિજિટલ પેમેન્ટ વિવિધ ઇસ્લામી ઇદારાઓને, ભલે આપણે એવા ઇદારાના સંચાલકોને ઓળખતા હોય છતાં પણ આપણી સાવચેતી માટે ઓનલાઈન પેમેન્ટ કેમ ન કરવું એના કારણો હું જણાવીશ જે મારા અંગત છે. પછી છતાં પણ કોઈને ઓનલાઈન પેમેન્ટ માટે કદાચ જજ્બો હોય અને પોતાનું નામ લખાવતા હોય તો એ એવું કરી શકે છે, એ માટે એમને છૂટ છે. પણ આ જે છે મંતવ્યો એ બધા મારા અંગત છે, તો જેથી કરીને એની નોંધ લેવી. હવે જ્યારે પહોંચમાં આપણે નામ ન લખાવીએ અને અલ્લાહ હવાલે લખાવીએ તો આપણી પાસે પુરાવો રાખવા માટે પહોંચની પાછળ જે ફાળો લેનાર હોય એના હસ્તે જે આપણે આપ્યું છે એનું નામ, ઉપરાંત આપણે આપણું નામ કે ભાઈ હસ્તે આ ભાઈ ફલાણા ભાઈએ આપેલ છે એ પણ લખાવી શકાય છે. એમાં એ રકમને પણ લખાવી શકાય, જેથી ભવિષ્યમાં આપણે જે તે સંસ્થા પાસે હિસાબ માંગીએ તો એ પાંચ રૂપિયા આપણી પાસે પુરાવો હોય અને એનો નંબર પણ હોય, જ્યારે એ લોકો રિપોર્ટ બહાર પાડે તો એના રિપોર્ટમાં એ પાંચ નંબર સાથે સરખાવી અને એમાં આપણો જે ફાળો આપેલો છે એ પાંચ નંબર દર્શાવેલ છે અને રકમ દર્શાવેલ છે કે નહીં એ પણ જાણી શકાય. આથી પહોંચની પાછળ પણ આપણે આપણું નામ પણ લખાવી શકીએ છીએ, જેની નોંધ લેવા વિનંતી. ડિજિટલ પેમેન્ટ એટલે કે ઓનલાઈન પેમેન્ટ કરવાથી ભવિષ્યમાં કઈ પ્રકારની મુશ્કેલી આવવા આવી શકે એ માટે ઇન્શાઅલ્લાહ ભાગ બે ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવા જઈ રહ્યો છું. ઓનલાઈન ડિજિટલ પેમેન્ટના ભય સ્થાનો એ અંગે એક વીડિયો ઇન્શાઅલ્લાહ ભાગ બે પ્રસિદ્ધ થશે.